અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને તેમાં દરેક શિ- રિક્ષા ઉપર સ્ટીકર લગાવવામાં આવી રહ્યા છે અને સ્ટીકર લગાવવા માટે દરેક પોલીસ સ્ટેશનની બહાર જે છે તે કતારો જોવા મળતી હોય છે. વાત કરવામાં આવે તો સોલા પોલીસ સ્ટેશનની બહારના દ્રશ્યો બતાવશું કે અ, બે બે કિલોમીટર જેટલી લાઈન જે છે તે અહીંયા લાગી છે ફક્ત સ્ટીકર લગાવવા માટે. અ, લોકો રાતથી જ અ, અહીંયા લાઈન જે છે લગાવતા હોય છે. સમગ્ર દિવસ દરમિયાન અ, લોકો હેરાન પરેશાન થવાનો વારો આવતો હોય છે. જોઈ શકાય છે કે લોકો જે છે રિક્ષામાં સૂઈ જાય છે, કારણ કે નંબર ક્યારે આવશે તેની જે છે તે જાણ નથી હોતી અને તેના જ કારણે લોકો અ, રાતના પણ જે છે તે અહીંયા જ અ, સૂઈ જતા હોય છે, પરંતુ અ, નંબર જે છે તેમનો લાગતો નથી. ખાસ કરીને રોજ કમાઈને રોજ ખાનારા આ રિક્ષા ચાલકો છે, જેમાં સ્ટીકર લગાવવાની મુહિમને તો આવકારી રહ્યા છે, પરંતુ જે પ્રકારથી તેમને ડિલે થઈ રહ્યું છે તેના કારણે તેમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે આ રિક્ષા ચાલકો જે છે તે રોજ કમાય છે અને રોજ ખાવાનાર હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક તેમનું અ, ધંધો જે છે.